રૂપાલાભાઈએ જે ચૂંટણી પછી પણ કહ્યું હતું કે ભાઈ, હું નારી શક્તિને હું સંબોધું છું ને નારી શક્તિ પાસે હું માફી માંગુ છું, તો કે તો રૂપાલાભાઈને માફ કરી દઈએ છીએ. જેને જે બોલવું હોય એ બોલ્યા રાખે.
આ મિત્રો, કરીબ 2થી 3 મહિનાનો ચાલી રહેલો વિરોધ મિત્રો અંતે હવે પૂરો થઈ ગયો છે. જે રીતે મિત્રો વાત કરીએ તો હાલના ટાઈમમાં તમને બધા લોકોને ખબર છે કે કરીબ 1થી 2 મહિનાથી ચાલી રહ્યો ક્ષત્રિય સમાજનો જે વિરોધ હતો, તેમાં મિત્રો વાત કરીએ તો બગનાબેને મિત્રો એમ કીધું હાલના ટાઈમમાં પરસોત્તમ રૂપાલાને માફ કરી દીધો છે. જે રીતે તમે આગળ ક્લિપ જોઈ, તમને બધા લોકોને ખબર છે કે ચૂંટણી પૂરા થયા બાદ મિત્રો આગલા દિવસે પરસોત્તમ રૂપાલાએ ફરી વખત એમ કીધું સોશિયલ મીડિયાના માધ્યમ દ્વારા માફી માંગવામાં આવી હતી. અને મિત્રો, હાલના ટાઈમમાં મિત્રો તમને બધા લોકોને ખબર છે કે ક્ષત્રિય સમાજના જે લોકો છે એ એક પછી એક મિત્રો એમ કીધું પાર્ટીઓમાંથી નીકળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો હાલના ટાઈમમાં પરસોત્તમ રૂપાલાને માફી આપી દેવામાં આવી છે અને બીજી વાર આવી ભૂલ ન કરવા માટે પણ કહ્યું છે. સૌથી પહેલાં મિત્રો કમેન્ટ કરવાનું ભૂલતા નહીં, શું તમે પણ મિત્રો એમ કીધું જે પરસોત્તમ રૂપાલાને માફી આપી છે તેના ઉપર સહમત છો? જે રીતે મિત્રો વાત કરીએ તો કરીબ 1થી 2 મહિનાથી આ વિરોધ ચાલી રહ્યો હતો. પરસોત્તમ રૂપાલાનો અંતે ભાઈ આ વિવાદ પૂર્ણ થઈ ગયો છે અને હવે કોઈ પણ આંદોલન નહીં કરે ક્ષત્રિય સમાજના લોકો, એવું પણ જાણવા મળી રહ્યું છે. મિત્રો, વિડીયોને શેર કરવાનું તો બિલકુલ ભૂલતા નહીં, કારણ કે મિત્રો દિવસે ને દિવસે વધી રહેલો વિવાદ છે એ અંતે પૂરો થઈ ગયો છે. તેથી મિત્રો આવનારા ટાઈમમાં આપણે એ જોવાનું રહેશે 4 તારીખે શું રિઝલ્ટ આવે છે અને શું પરસોત્તમ રૂપાલા હારે છે કે જીતે છે. કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી. ફરીવાર એક નવો વીડિયો મળી જશે. તો બધા લોકોને જય હિન્દ, જય ભારત.